પણ એમ નહીં પ્રાચી, તો પછી હવે આપણે નવું લેપટોપ લેવું તો પડશે ને. મારું કાંઈક
હા, તો લેવું તો પડે જ ને લેપટોપ. હવે લેપટોપ વગર ચાલશે? તમારું કામ થશે?
કામ એના વગર કાંઈ અટકી પડે એમ છે. પ્રણવભાઈ, હું શું કહું છું કે હવે આપણે ડેલ કઈ કઈ કંપની તો કયો, ડેલ એચપી કે શું આવે આમાં કંઈ નવું?
કયું હતું તમારું લેપટોપ?
મારે તો એપલનું હતું, હવે ઈ લેવા જાય તો તો હવે અહીંયા અત્યારે ભૂખ ભૂખ ભેગા થાય એના જેવું છે.
હવે તો મારે એપલનું જ લેવાય ને, હવે ડેલ થોડી લેવાય. હવે એપલનું હોય તો
હવે અહીંયાથી હવે પ્રાચી, એક તો આપણે મારા લેપટોપનો ખર્ચો હતો એક લાખનો, તો એ આપણે ધુંબો માર્યો રિક્ષામાં, અને હવે પાછું તમે એમ કહો પાછું બીજું એક લાખનું લેવું તો તો તમે બે લાખનો ખર્ચો કરાવો ને.
જો એપલનું જે માણસ યુઝ કરે ને એ પ્રોડક્ટ એપલનું જ પછી યુઝ કરી શકે, એટલે એને એમ જ ફાવે. પછી
મારે બી
એવું ન હોય. હવે તમે ડેલનું કાં તો એચપીનું બેમાંથી એકનું તમે લઈ લ્યો અત્યારે, કેમ કે તમારે ટેમ્પરરી ગમે એ કામ તો તમારે ચલાવવું પડશે ને. કામ કરવું પૂરતું તો આપણે ગમે એ લેપટોપ ચાલે.
એક મિનિટ, તમારે ટેમ્પરરી કામ કરવું છે ને, તો આ યુઝ કરો ને, મારું લેપટોપ યુઝ કરો તમે.
હા ટેમ, પણ તમારું કેટલો ટાઈમ વાપરવું પછી?
અરે યુઝ તો કરો, હવે એવું હશે તો તમે લઈ જજો, હું નવું લઈ લઈશ ભાઈ અહીંયાથી, એમાં શું હવે?
લે લે લે, તમે નવું એટલે આ મને ગિફ્ટમાં આપી દેવો એમ?
હા તો લઈ લે, એમાં હું નવું લઈ લઈશ.
જો ભાઈ ફરી ન જતા હો પાછા.
અરે એમાં શું ફરવાનું છે, સામેથી કહું છું તમને, હું નવું લઈ લઈશ.
પણ મને એમ નહીં, મને પાછું આ એચપી નું ભાવવું જોઈએ ને, પ્રશ્ન ઈ છે.
હવે એસપીનું ફાવી જાય એટલે જો એ સી વાત સાચી છે કે એપલના પ્રોડક્ટ યુઝ કરે એપલના જ પછી ફાવે એમ જેને પણ.
ઈ તો વાત બરોબર છે, તો હવે આપણે કરશું શું પ્રાચી?
પછી
લઈ લેવાનું હોય નવું હવે, અને કાં તો ભાઈ કહે છે તો ભાઈ વાળું પછી આપણે હમણાં તમને વાપરો અને ન ફાવે તો પછી લેશું, પણ અત્યારે તો તમે લઈ જ લ્યો આ લેપટોપ.
ઈ વાત બરોબર છે. એટલે મિત્રો અત્યારે તકલીફ ઈ છે કે પ્રણવભાઈ હવે એમ કે છે કે મારું લેપટોપ વાપરો, પછી હું મને જો મને ગમી જાય તો હું પાછું પ્રણવભાઈને પાછું આપીશ નહીં, તકલીફ ન્યા થાય.
હા વાંધો નહીં, તો તમે રાખો ને, એમાં શું વાંધો છે? મને કહેજો કે મેં ગમે છે કે નથી ગમતું તો હજી અહીંયાથી બીજું મેનેજ કરી લઉં.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે એચપીના લેપટોપના આજે માલિકદાર થઈ ગયા છીએ. હવે આમાં તમારે ડોક્યુમેન્ટ તમારે કાઢવા હોય કાઢી લ્યો બધાય, બાકી આજથી પછી હું વાપરું.
હા એ તો ઓલામાં હાર્ડ ડિસ્કમાં મૂકી દઈશ બધા ડોક્યુમેન્ટ, હું શિફ્ટ કરી નાખીશ બધું.
હા તો વાંધો નહીં, પણ એમ નહીં પછી આ લેપટોપમાં પાછું બીજી કાંઈ તકલીફ થાય પાછું તમે માથે ચડી ન જતા હો ક્યાંક કે ભાઈ મારું લેપટોપ બગાડ્યું ને આમ કર્યું ને તેમ કર્યું ને.
અરે તમને ફોર્મેટ મારીને આપીશ ને ભાઈ, એટલે મારો કોઈ ડેટા જ નહીં રહે અંદર પણ.
હા તો વાંધો નહીં ત્યારે.
હા એમ, પણ તમે લઈ ટૂંકમાં વાપરવાનું ચાલુ કરી દો એટલે તમારું કામ અટકે નહીં ને તમે રાડ અમારી માથે લેતા બંધ થઈ જાઓ.
હા
હા ના એ લઈ લઈએ છીએ, પણ મિત્રો હવે આ લેપટોપ હવે ચોરાઈ ગયું છે, હવે આમાં તો ચોરાઈ ગયા પછી તો તમે શું કરી શકો? કાં તો તમારે નવું લેવું પડે ને કાં તો કોઈક બીજાનું હોય વાપરવું પડે.
સૌથી પહેલા તો ધ્યાન આપણે જ રાખવાનું હોય સામાનનું ને આપણી મેન વસ્તુનું. બીજું બધું જાય ચાલે, લેપટોપ મોબાઈલ તો જવા જ ન જોઈએ ક્યાંય.
પણ આમાં ભૂલ કોઈની હતી પ્રણવભાઈ, રિક્ષામાં કાંઈ ભૂલાઈ જાય.
હવે જેની જેની ભૂલ હોય હવે પતી ગઈ વાત, પતી, રાત ગઈ બાત ગઈ, છોડી દો હવે એ બધું, અને હવે મગજમારી કરવાનું છોડી દો. આ તમે રાખો એવું હોય તો, અને મેં તમને કીધું એમ આ તમે જો ફાવતી હોય તો તમે રાખો, અહીંયાથી નવું લઈ લઈશ.
હા પણ કાંઈ વાંધો નહીં તમતાર, એ તો હું આ રાખું જ છું, પણ એમ નહીં, વાત એ છે કે આપણે કાંઈ પણ વસ્તુ ખોવાઈ જાય તો આપણે ધ્યાન ખાસ રાખવું પડે, કારણ કે જો તમારી વસ્તુ ભૂલાણી ખોવાણી એટલે બે લાખનો ધુંબો લાગે.
એ તો છે,
આ ઉદાહરણ છે ને અહીંયા ક્લિયર થાય છે. મારું લેપટોપ મુંબઈના રિક્ષામાં ચોરાઈ ગયું ને એમાં સીધો બે લાખની નુકસાની આવી ગઈ છે.
તમે કોઈ બી વ્હીકલમાં ટ્રાવેલ કરતા હોય, તમારો સામાન હોય, સૌથી પહેલાં વ્હીકલનો નંબર તમારે મોબાઈલમાં ફોટો પાડી લેવાનો, બસ સિમ્પલ.
રિક્ષામાં કે ટેક્સીમાં બેસીએ ને એટલે પહેલાં આપણે નંબર પ્લેટનો ફોટો પાડવાનો.
બસ.
ફોટો નંબર પ્લેટનો પાડવાનો ને તમે બી ધ્યાન રાખજો અમારી જેમ કે મિસ્ટેક ન કરતા ને. મારી તો નથી જ મિસ્ટેક હો, ધવલની જ છે મિસ્ટેક આમાં.
એ મિસ્ટેક તો આમાં તારી કે મારી જેની હોય એની થઈ ગઈ.
હા હા, પણ વિડીયોને લાઈક કરો અને શેર કરો.
મિત્રો આજે પ્રણવભાઈ છે ને અમેરિકાથી ઓર્ડર આવેલો છે, એનું પેઇન્ટિંગ પૂરું કરે છે. આજે તમે આ પેઇન્ટિંગ જોઈને કોમેન્ટ કરજો. શ્રીજી બાવા એટલે કે શ્રીનાથજી ભગવાન જે આપણા છે, તો એ શ્રીનાથજી શ્રીજી બાવાનું જે આખું મુખ કહેવાય, એનો ચહેરો કહેવાય ને, એનું પેઇન્ટિંગ અત્યારે બનાવી રહ્યા છે અને એનું એનું ડિટેલિંગમાં આખું કામ કરે છે. અને સ્પેશિયલ તમે જોઈ શકો એમ એનું જે ઉપર મોર પીછ કહે ને આને આપણે પ્રાચી હું કહે આને?
હા હા, મોરપીંછ, મોર અને શું કે મુગટ ટાઈપ, મુગટની ઉપરની છે.
આને પ્રણવભાઈ તમે આ જે ડિઝાઇન બનાવો છો અત્યારે ને એ ડિઝાઇનને કઈ ડિઝાઇન કઈ કહેવાય ઓમ?
એટલે આ શ્રીનાથજીનું મુકુટ જેવું છે, એટલે આનું મુખારવિંદ કહેવાય.
બરોબર, હા, મુખારવિંદ ખાલી ફેસ છે.
ખાલી એનો ફેસ, ખાલી ફેસ જ છે.
એટલે આ શ્રીજી બાવાનો ફેસ તમે એકવાર ઉપરથી જોઈ લ્યો અને તમે જોઈ શકો એમ. એક મિનિટ, આ આ હા, હવે તમે ક્લોઝમાં જરાક જોઈને કહો જી ને કે ભાઈ આ શ્રીજી બાવાનો ફેસ છે, એનું મુખારવિંદ છે એ કેવું લાગે છે. હજી તો આ કેટલું પચાસ ટકા બાકી છે ને આની અંદર ડિટેલિંગની અંદર કામ પ્રણવભાઈ કરે છે.
પચાસ ટકા કામ બાકી.
એટલે પ્રણવભાઈ એક આમ પેઇન્ટર, તમે પહેલેથી પેઇન્ટિંગ કરો છો કે હું પ્રણવભાઈ?
હા હા,
હા, પહેલેથી જ કરું છું પેન્ટિંગ.
તો આ ઓર્ડર અત્યારે તમારે ક્યાં દેવાનો છે?
આ એક યુએસથી ઓર્ડર આવ્યો છે મને, એટલે ત્યાં આપવાનો છે.
ઓકે, એટલે અમેરિકાથી મિત્રો આ શ્રીજી બાવાનો ઓર્ડર આવ્યો છે અને પ્રણવભાઈ અત્યારે ડિટેલિંગની અંદર વર્ક કરી રહ્યા છે. તમે જોઈ શકો એમ એકદમ ડિટેલિંગની અંદર એના ઉપર શું કહેવાય આવડું આ પાનાનો મુકુટ.
મોરપીંછ જે છે ને એનું આને આ બધું જે આનું ટૂંકમાં ડેકોરેશન ભાઈ હવે કરી રહ્યા છે. અને સાથે એનું જે આંખ બનાવી છે ને શ્રીજી બાવાની, એ તમે જોવો ને તેમ લાગે આબેહૂબ શ્રીજી બાવા છે.
યસ, સો ટકા સો ટકા. એટલે આમ આની આંખ જોઈને તમને છે ને એમ એમ થઈ જાય કે યસ એકદમ આપણી સામે ઊભા છે. અને આ આખે આખું જ્યારે તૈયાર થાય પછી આની ફ્રેમ બને અને ફ્રેમ બન્યા પછી જે જોવાની મજા આવે ને,
ઈ તમને તમે ક્યારેય નહીં જોયું અને આવું ફિનિશિંગ તો કદાચ કોઈનું ન આવે, કેમ કે આ એક શોખની વસ્તુ છે. અને ભાઈ નાનો હતો ને ત્યારથી હું જોતી આવું જ કે એને પેઇન્ટિંગનો સ્કેચીસ બનાવવાનો એટલો બધો શોખ છે. અને આ વખતે વળી ઓર્ડર આવ્યો એટલે એને ઓર્ડરથી કામ કરે છે. ડિટેલિંગમાં તમે જોઈ લ્યો, એકદમ મસ્ત ડિટેલિંગમાં વર્ક કરે છે ભાઈ. અને આમાં બહુ કેટલો ટાઈમ થયો ભાઈ બનાવે?
યસ, આ બનાવતા બનાવતા આને વાર લાગી ગઈ હશે તમારે.
આની અંદર એટલે આમાં ખાલી એનું ડ્રોઈંગ બનાવો ને પેન્સિલથી તો ઓછામાં ઓછા બે ત્રણ દિવસ થાય,
તો પહેલાં તમે પેન્સિલ ડ્રોઈંગ બનાવ્યું હોય છે ને, તો એ ક્યાં બનાવેલું છે તમારી પાસે?
ડાયરેક્ટ ન થાય. પેલા પેન્સિલથી એને કરવું જ પડે. એટલે આ આ મેં બીજું બનાવ્યું છે, એક મારા શોખ માટે મેં આ બનાવ્યું છે. જો આમાં
યસ, આ પેન્સિલ ડ્રોઈંગ પેલા પ્રણવભાઈએ બનાવેલું હતું. આ પેન્સિલ ડ્રોઈંગ છે. એટલે આ તમે જોઈને જોવું મિત્રો, આમ એકદમ આમ તમે નજીકથી જોવો ને એટલે આમ તમને એમ થાય કે આની આંખું, આનું નાક, આની જે આમ એકદમ શેપ આપેલો જ ને પ્રાચી, એ જોરદાર આપેલો. મિત્રો તમે તમે કોમેન્ટ કરીને કહો છે ને કે પ્રણવભાઈ જે આ પેઇન્ટિંગ કર્યું છે એ કેવું લાગે છે, એકદમ જોરદાર ઝકાસ.
ઈ જ મેન છે.
અને તમારે કોઈને જો બનાવડાવી હોય ફ્રેમ તો પ્રણવભાઈનો કોન્ટેક્ટ કરજો.
તો કોમેન્ટ કરીને કરજો અને પ્રણવભાઈને તમે કોન્ટેક્ટ કરીને જલ્દી જલ્દી કહી દેજો. તમને બી શ્રીજી બાવાનો બનાવવું હોય કે તમારે ગમે તમારા પોતાના બાળકનું બી બનાવવું હોય તો ભાઈ તમને બનાવી દેશે.
ભાઈ એટલે ઊંચા એકદમ પેઇન્ટિંગમાં અત્યારે તમે જોઈ લ્યો, અત્યારે આમાં જે ડિઝાઇનિંગ બનાવે છે ને એમાં બહુ વાર લાગે, એકદમ ડિટેલિંગ અને ઝીણું એકદમ કાર્ય છે, એટલે તો જ આની અંદર છે ને દેખાય અને મજા આવે. અને આખી ફ્રેમ બનશે પછી આમાં ઘણું બધું હજી લોટ્સ ઓફ વર્ક બાકી છે. આ તમને કેવું લાગ્યું એ ફટાફટ કોમેન્ટ કરજો, બાકી શેર કરો.
લાઈક કરો અને અને.
હા, યસ, તો મિત્રો જોઈ શકો એમ અત્યારે ફાઇનલી અત્યારે જે આપણું મુખારવિંદ છે જે શ્રીજી બાવાનું એ પૂરું થઈ ગયું છે ને છેલ્લે પ્રણવભાઈ અત્યારે એમનો વોટરમાર્ક એટલે કે એમની જે સાઇન અને ડેટ લખવાની હોય એ લખી નાખી છે. પાંચ તારીખે નવમો મહિનો બે હજાર ચોવીસના શ્રીજી બાવા કેવા લાગે છે એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પણ પ્રણવભાઈ આ બે હુબ આમ મજા આવી જાય એવા બનાવ્યા છો.
અરે આમાં બહુ મહેનત કરી છે મેં.
એટલે આમાં એટલે ટાઈમ તો આખો દિવસ તમારા આમ કેટલા દિવસ ગયા હશે?
આ ઓછામાં ઓછા મારે હું તમને કહું ને બધું મળીને આજ ખતમ થયો, મને સાત દિવસ થયા.
હા, ઓહો, સાત દિવસની મહેનત છે. પણ મિત્રો હજી આની ફ્રેમ બનશે, ફ્રેમ બન્યા પછી દિવાલમાં લાગે એટલે એ આખી અલગ જ લાગે. તમે જોઈ શકો છો એમ આનું આખે આખું જે સ્માઇલિંગ ફેસ છે, ડિટેલિંગ છે, ઘણું બધી મહેનતવાળી વસ્તુ છે. તમે લાઈક કરો, શેર કરો.